ને આજ તો વરસાદને કારણે આ તીર્થભાઈને રજા છે. રોજડા ખોર ખાયો અહીંયા તો. હજુ પાણીની અંદર જો તો કેવા મારા દીકરા ઉપર. તરણેતરના મેળામાં ઈમાનદારી હોય તો પાછો નંબર આવી જાય, એવું નથી. છવાડા પહેલાં કહેતા હતા વરસાદ આવતો નથી આવતો નથી, હવે 2 દિવસની અંદર જ જોજો રહેતો નથી રહેતો નથી એવું કરે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે. અને જો આજે સતત ચોથો દિવસ છે વરસાદ ચાલુ ધીમો ધીમો ધીમો. અને આજ તો વરસાદને કારણે આ તીર્થભાઈને રજા છે. સવારમાં તૈયાર તો થયા હતા પણ વાહે પછી બંધ રહ્યું નહીં, મોજ પડી ગઈ ને આ બેનને ને બધાને.
મોજ પડી ગઈ.
નહીંતર બધા એક સ્કૂલમાં ભણે છે તો આમ તો શું કે આજે ભણવાનું હતું, વેકેશન ખુલી ગયું હતું, પણ આ વરસાદને કારણે આજે રજા છે. તો તીર્થ આવે છે આપણા ભેગો પાંજરાપુર, અને હવે આપણે જઈએ પાંજરાપુર અને પાંજરાપુર જઈ અને જોઈએ આજે શું કામકાજમાં છે, કાંઈ નવું કામ છે કે રોજ હોય જ છે એ ચેક કરીએ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને હજી ઝરમર ઝરમર વરસાદ વરસે જ છે. બાકી જો આજે આંધળી વાછડી છે એ બહાર નીકળી આવી તો ભગતને ભાઈને મૂકવા જાય છે અંદર, કેમ કે એને દેખાતું નહીં હંચોળું અને જ્યાં તે હપકાશે નહીંતર એના વાડામાં પહોંચી જાય ને તો પછી ત્યાં તો એને ખબર જ છે કે ક્યાં પાણી પીવાનું છે ક્યાં ખાવાનું છે, પણ શું બહાર નીકળી જાય તો એને ખબર ના હોય. તો જો અંદર મૂકવા જાય છે ભગત, જોજો ભગત ગમાણ છે, વારો તો ખરા પાછી. અને હવે આપણે જાય માંદાવાળા વાડામાં અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો. તો આપણે ગાય અને રોજડીને, રોજડી જો કે દેખે છે તો અહીંયા જ હતી, આ ગાયને અહીંયા સુધી પહોંચાડી દીધી. અહીંયા જોઈ શકો સાફ કટર મશીન, હવે એનો વાડો અહીંયા જ છે સામે, પણ ત્યાં શું સફાઈનું કામ ચાલુ છે ત્યાં સુધી એને અહીંયા ખોર ખાય તો ત્યાં સાફ થઈ જાય ને પછી અંદર મૂકી દેશું, નહીંતર વળી ટ્રેક્ટરથી ભડકીને અંદર ન જાય, એના કરતાં અહીંયા અત્યારે થોડી વાર ખોર ખાવા દે એને. બંને જો કેવા ખોર ખાય નહીં, રોજડા ખોર ખાય અહીંયા તો. તો આપણે પાંજરાપોર જે એવું એક આંધળી ગાય અને રોજડી હતી એને ખોર ખવડાવતા હતા અને પછી વાડાની અંદર જવાનું નહોતું, પણ આપણે એક ઇમરજન્સી કેસ આવી ગયો એટલા માટે આપણે પાંજરાપોરથી નીકળી આવ્યા હતા. અને પછી એ કામ પૂરું કરી, જે ઇમરજન્સી હતું એ કામ પૂરું કરીને પછી આવ્યા હતા અહીંયા ગેડીની અંદર. તો ગેડીની અંદરથી આપણે છે રાપર તરફ જતા હતા ને ત્યારે એક અદ્ભુત નજારો જોવા મળ્યો, તો હું તમને બતાવું. એ તીર્થભાઈ કેવો છે નજારો?
મસ્ત છે હો.
હે એમ ને તમને બતાવું.
મસ્ત છે.
અહીંયા જો તમને કંઈ દેખાય છે? એક મિનિટ હો. સામે જો પાણીની અંદર રોજ ઊભા છે. આ ગેડી ગામની જ ખારી છે. અહીં જો આ ગેડીનો રસ્તો છે, અહીંયા જો ભેહું ચરે છે દેખાય. અને આ બાજુ પાણીની અંદર જો તો કેવા મારા દીકરા ઊભા. આજે આપણે પાંજરાપુરમાં હોય એ અને આમાં તો ઘણો ફરક હો. આ તો વગડાનું જીવ કહેવાય, આ તો તમને પાસે ન આવવા દે ને ઉ તો ખોર ખાય એવા હોય, એટલે એમાં ને આમાં ઘણો બધો ફરક. પણ આ તો એમ જ આપણે એક મસ્ત એવું સુંદર દ્રશ્ય દેખાણું તો મેં કીધું તમને બતાવું. આમ એક જગ્યાએ સ્થિર જ ઊભા છે એ. બાકી તીર્થભાઈએ જોયા ને એણે મને કીધું, તીર્થભાઈ વાહ વાહ, આપણી નજરે હતી ને આપણે બાઇક હલાવતા હતા એટલા માટે. તો હાલો હવે જાય સીધા આપણે ગૌશાળા, અહીંયાથી જવાનું છે કારણ કે ત્યાં બધું કામ બાકી છે, તો ત્યાં જઈને બધું કામ કરીએ. તો આપણે ગેડી ગયા હતા, અહીંયાથી આવી ગયા સીધા આપણા ઘરે. ઘરે આવી જમી લીધા હે અને બસ જમવા બેઠા ને ત્યાં જ જો વરી ચાલુ થઈ ગયો છે. લગભગ 20-25 મિનિટ આમને એમ ચાલુ છે. અને બાકી આપણે જો બેઠા શાંતિથી, તો માથું હેરાન કરે હો આ બધા. જો હવે આ બધા અહીંયા બેઠા આરામથી. આની અંદર કોણ કોણ છે? અહીંયા તો સુમન એક જ લાગે.
ના, હજી આમાં છે તારે.
એમ ના ના, એક જ છે સુમન. હે તો બસ આ થોડી વારની અંદર જ આ વરસાદ રહી જાય ને પછી આપણે જાશું આપણી ગૌશાળાએ. તો આપણે આપણા ઘરેથી ગૌશાળાએ પહોંચી આવ્યા છે ને અહીંયા મારી પાછળ તમે જોઈ શકો છો. કાલે જે મેં તમને વાત કરી હતી કે ચેતનભાઈને મવડી વાઢીએ, એ કાલ વાઢિયા છકડીએ કે એમાંથી આટલી વધી છે, કારણ કે અત્યારે બધું લીલા ચારા ઉપર જ ધામધૂમ છે. અને અત્યારે આપણે આવ્યા છે ઉમજ રાઉન્ડ મારવા માટે, બાકી અહીંયા બધું કામ થઈ ગયું છે. અત્યારની નિર્ણય સૂકા રચકાના ભૂકાની કરવાની હતી તો ચેતનભાઈ આવ્યા હતા તો એણે કરી નાખી છે. તો હવે બીજું કાંઈ કામ રહેતું નથી, એક જ કામ રહ્યું છે, પોપટને આપણે પાણી પીવડાવવાનું. તો તીર્થભાઈ છોડે છે અને તીર્થભાઈ છોડી લે પછી એને પાણી પીવડાવીએ અને પછી જવાનું છે પાંજરાપોળ. અને ત્યાં સુધી થોડી ઘણી આપણે પોપટ વિશે વાત કરશું. ત્યાં સુધીમાં આપણે તરણેતરના મેળામાં જે તૈયાર, ત્યાં સુધી આપણે જે તરણેતરના મેળામાં જવા માટે તૈયારી કરી હતી એ બધી વાતચીત થોડી ઘણી કરશું. જો તીર્થભાઈ લઈને આવે છે. તીર્થભાઈ, શું કહેશો તરણેતરના મેળા વિશે?
કાંઈ નહીં ભાઈ, ના લીધા આપણે.
એમ ના લીધા? હા હા.
કાંકરેજનો મેળો નથી.
પોપટમાં જો આ વરસાદ ચાલુ જ છે ને તો ગારો ગારો થઈ ગયો.
અરે પોપટ, પાણી પી લીધું લાગે.
આપણે લગભગ છે એ 2 મહિનાથી તૈયારી ચાલુ કરી નાખી હતી. એક લઈ જવાનો હતો પોપટને અને બીજી લઈ જવાની હતી પૂનમ. પૂનમ તો હજુ એ હાલે એમ છે, પણ પછી આપણું મન જ ઉડી ગયું છે કે નથી જવું એટલે નથી જવું. બાકી તો આપણે બંનેને ભરીને જવાનું જ હતું અને એનાઉન્સમેન્ટ કરવાની વાર હતી કે જ્યારે કન્ફર્મ થઈ જશે ત્યારે આપણે તમને કહેશું. અને હવે તો કન્ફર્મ તો શું થાય, હવે તો કેન્સલ જ થયું છે, તો હવે તો કાંઈ નહીં. બાકી આપણે જો પોપટ માટે લગભગ 2 મહિના તૈયારી ચાલુ કરી હતી અને તૈયારીની અંદર ચારેક ગુણી આપણે કપાસિયા ખોર ચાર્યો છે નહીં?
હાલ પોપટ. તારો.
હા હા. અને રોજ એના માટે સ્પેશિયલ ફીડ આપણે એને આપતા. અને આમ થોડુંક શું છે કે કોઈ પણ પશુનું રૂપ ક્યારે ઘણું દેખાય ખબર, કે થોડુંક એ લોહીની અંદર હોય ત્યારે, એટલા માટે જ આપણે એને લોહી ચડાવ્યું હતું.
પોપટ હાલ.
ને તમે ખબર જ છે, જો અત્યારે તમે જોઈ શકો છો એનું આખું રૂપ અને કેવું અલગ નીકળી આવ્યો છે. પણ હવે કાંઈ વાંધો નહીં, આપણી તૈયારી એવી ને એવી ચાલુ રહેશે ને આપણે હોડકાના મેળામાં 100% એને ટ્રાય મારશું અને ત્યાં લઈ જશું. જો આપણો પોપટ યોગ્ય હશે તો ત્યાંય નંબર લઈ આવશે. અહીંયા તરણેતરમાં તો આપણે તો એવું લાગતું હતું કે કાંકરેજની અંદર નંબર આવી જશે કદાચ આપણો. ગીરમાં તો શું કે કોમ્પિટિશન ઘણું હોય એટલે કાંઈ નક્કી ન કહેવાય. આપણી પૂનમ હોડકી ખૂબ સારી છે, એવું નથી કે નબળી છે, પણ છતાં શું છે એની અંદર કોમ્પિટિશન વધારે અને પાછું ઈમાનદારી એ ખપે ને હો. તરણેતરના મેળામાં ઈમાનદારી હોય તો પાછો નંબર આવી જાય, એવું નથી. પણ હવે ત્યાં તો આપણે લઈ જવાનું કોઈ છે જ નહીં, હવે ત્યાં નહીં જવાનું આપણે, તો એ તો કાંઈ વાંધો નહીં. બાકી જો આપણો પોપટ પાણી પી લીધું છે, હવે એને એકવાર બાંધી નાખીએ પછી વાત કરીએ. તો આપણે પોપટને છે એ પાણી પીવડાવી અને ત્યાં બાંધી નાખ્યું છે પાછળ, અને ચરોઈ નાખી દીધો છે, તો હવે એ ખાસે રહ્યો. અને હવે આપણે જવાનું છે પાંજરાપોળ. બાકી જે તરણેતરના મેળાનું જે થયું એ થયું, હવે બીજું કાંઈ ના હાલે. બાકી બોલો તીર્થભાઈ, કાંઈ કેવું હોય તો તમે?
કાંઈ નથી કેવું.
તમને શું હતું કે નંબર આવી જશે નહીં?
હમ.
હે, અમે ભાઈ માણસોએ ગોઠવી નાખ્યા હતા કે ભાઈ તારે એક દિવસ રોકાવાનું, બીજાને કે તારે એટલા દિવસ રોકાવાનું, એવું બધું નક્કી હતું. પણ હવે કાંઈ વાંધો નહીં, આમ જાશું આપણે, પણ ખાલી એકાદો દિવસ માટે જાશું ને ત્યાં કને ચેક કરશું ખાલી. બાકી તો આપણે પશુ લઈને જવાના નથી. પોપટ એક મેઇન ફોકસ હતું આપણું, તો એ નહીં ચાલે તો કાંઈ વાંધો નહીં. હવે જાય આપણે પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ. ત્યાં સુધી જો વરસાદે આવી ગયો ફરી. હવે આ વરસાદ બંધ થવાનું નામ ન લ્યો. કચ્છવાળા પહેલાં કહેતા હતા વરસાદ આવતો નથી આવતો નથી, હવે 2 દિવસની અંદર જ જોજો રહેતો નથી રહેતો નથી એવું કરશે નહીં.
હમ.
બાકી તો કાંઈ આપણા હાથની વાત નથી, વરસવું ન વરસવું બધું ઉપરવાળાના હાથની વાત છે. એની જ્યાં સુધી ઈચ્છા હશે ત્યાં સુધી વરસશે, પછી બંધ થઈ જશે. અને આપણે જાય હવે પાંજરાપુર. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને સીધા આવ્યા વાડાની અંદર, જે કાલે વલાવારી ઓળખી આવી અને અત્યારે ડ્રીપ ચડાવી છે. અને બહાર તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો વળી ધીમો ધીમો ધીમો. અને અત્યારે એને આ ઘોડકીને દવા કરી અને હવે ચડાવવાની છે ઘોડીની અંદર. તો જો અત્યારે તૈયારી બધી ચાલુ જ છે, તો હવે એને ઘોડીથી ઊભી કરીએ આપણે. તો તમે અહીંયા જોઈ શકો છો ગાયને આપણે કમ્પ્લીટ ઘોડીની અંદર ઊભી કરી નાખી છે. હવે થોડીક વાર શું એમને ઊભી રાખશું, કારણ કે લગભગ 2 દિવસથી નીચે નીચે બેઠી હશે એટલે પગને આખા જકડાઈ ગયા હોય, કડજાઈ ગયા હોય, એટલા માટે થોડી વારની અંદર જ એની રીતે જો ઊભી થાય તો આપણે થોડુંક ઢીલું કરશું. બાકી અત્યારે એકદમ ઊંચી કરી નાખી જો. તો એ થોડી વાર પછી આપણે સંભાળશું. અને એના સિવાય તો બીજું કાંઈ કેસ છે નહીં, બાકી બધું ઓકે રિપોર્ટ છે કે જે કાંઈ ડ્રેસિંગનું કામ હતું એ સવારના થઈ ગયું હતું. અને આ એક વાસુડું તમને બતાવું, આ તમને ખબર હોય તો કૂતરે ફાડા લાવ્યું હતું, અહીંયા જો કેટલો ઘાવ હતો ખબર હે, એ કમ્પ્લીટ રૂજાઈ ગયું છે ને હરે ફરે મોજ કરે હો. હવે કમ્પ્લીટ થઈ જવાનું, મટી જવાનું બરાબર, કેમ કે ખાય પીએ બરાબર અને રૂજ વરવા માંડી છે એટલા માટે. બાકી મારે ખ્યાલથી આવડો મોટું છે અંદર ઘાવ હતો, પણ અત્યારે થોડોક રહ્યો છે હવે. તો પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આવી ગયા આપણે સીધા આપણી ગૌશાળાએ. અને વરસાદ એ મારો દીકરો સાંજનો ટાઈમ ને સવારનો ટાઈમ જ પસંદ કરે વરસવા માટેની. અત્યારે તો ફરી ચાલુ થઈ ગયું ને આપણે પલાર નાખ્યા. બાકી જો તમે અહીંયા આપણી ક્યાંય ગાયો તમને નહીં દેખાતી, એનું કારણ છે કે આપણી ગાયો બધી અહીંયા અંદર હાલી ગઈ છે, ત્યાં કને એક ગેપ છે એની અંદર, એટલે ત્યાં શું એને વરસાદ ઓછો લાગે એટલા માટે. તો જો હવે આપણે અહીંયા આવી ગયા ને તો બધી આવવા માંડશે હો, જો દેખાય આવવા માંડી છે. હવે શું અહીંયા ટ્રાફિક થઈ જશે ગેટે જ, તો હવે ફટાફટ આપણે કામ કરવા માંડીએ અને બધી ગાયોને લઈએ અંદર. તો મિત્રો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને ત્યાં શું આમ લાઇટ કે આપણે કંઈ ચાલુ કરતા નહીં આ વરસાદના, એટલે અંધારું ઘણું બધું હોય તો તમને કંઈ બતાવીએ નહીં, સીધા આવી જાય ઘરે. બધું કામ ઓકે થઈ ગયું છે. પાછળના વાડામાં અને બધી દૂધણી ગાયોને બધાને કમ્પ્લીટ નીણ પૂરો કરીને અત્યારે આવી ગયા ઘરે. ઘરે જો મહેશભાઈની ગાયો કેવી શાંતિથી બેઠી છે. આ તો જો પારે આને કાંકરેજ કહેવાય હો. આ રહ્યું હોય ને તો આ ભૂખ્યું બેસી રહી, પણ આ તો ક્યારેય ભૂખ્યું બેસે નહીં હો ભાઈ, એ વાત ખોટી. એ ખપે એમ કરીને ખાઈ લે. જો તો કેમ ખાય હે જો પારે.
પારેની માં જો કેવી શાંતિથી બેઠી છે. અરે રાંજી, આ બંને મા દીકરો અહીંયા. બસ આપણે શરમાઈ ગઈ, નીચે ઉતરી ગઈ. પગ ઉતાર, પગ ઉતાર નીચે. હા, સમજ્યો એમ તો. અરે સુરભી બાકી જો શાંતિથી બેઠી. તો એ છે ને, હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.